વલસાડ સ્ટેટ RNBની કાર્યવાહીથી કોન્ટ્રાક્ટરની શાન આવી ઠેકાણે. ઉમરગામના સંજાણ ગામે સ્ટેટ આરએનબીની પ્રોટેક્શન વોલની કામગીરી દરમિયાન જૂની ઈંટોની દિવાલ ઊભી કરી દેતા અધિકારીઓએ દિવાલ તોડાવી હતી. સ્ટેટ આરએનબીની વોલનું 8 લાખ રૂપિયાનું કામ સંજાણ ખાતે સરકારી અનાજના ગોડાઉનની બાજુમાં કરવામાં આવી રહ્યું છે, જેમાં જે જૂની ઈંટો હતી, કોન્ટ્રાક્ટર દ્વારા તે જ ઈંટો દિવાલ ચણવામાં વાપરવામાં આવી હતી, જેની જાણ સ્ટેટ આરએનબી વાપીના ડેપ્યુટી એન્જિનિયર પાર્થ જેટાણીને થતાં તાત્કાલિક ધોરણે નોટિસ પાઠવી અને જેસીબી બોલાવી દિવાલ તોડી નાખી હતી અને હાલમાં નવી ઈંટો લાવી ફરી કામગીરી શરૂ કરાઈ છે. આ બાબતે કોન્ટ્રાક્ટરને પૂછતા તેને જણાવ્યું હતું કે અમારાથી ભૂલથી આ ઈંટો વપરાઈ ગઈ હતી અને હાલમાં અમે અમારી ભૂલ સુધારી ફરી નવી ઈંટો મગાવી અને હાલમાં દિવાલનું કામ ફરી શરૂ કરવામાં આવ્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.